શું કરશો તું?
કેળાની વેફર બનાવું.
જો લાઈવ જો સિયા શું બેન?
હેલો youtube family, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો આજે છે ને સવારમાં નાહી ધોઈને રેડી થઈ ગયા, થોડું કામ થઈ ગયું છે અને હવે છે ને સ્કૂલે છોકરા જવાના છે તો એના હાટુ નાસ્તો તૈયાર કરવાનો છે. તો આજે સૂકો નાસ્તો લઈ જવાનો, તો આપણે વેફર તળી નાખીએ. વેફર મોકલાવી દઈએ ડબ્બામાં. વેફર તળે છે. બેનભાઈને છે ને આજે સૂકો નાસ્તો લઈ જવાનો, એટલે મેં કીધું બહારની વેફર ને એવું બધું નથી દેવું, આપણે ઘરે જ વેફર તળી નાખીએ. અને આજે કેળાની વેફર એ બનાવવાની છે, એ આપણે બપોર પછી બનાવવાની છે.
સ્કૂલે જવાનું છે. સ્કૂલે જાય છે ને તો એને કંઈક થીમ બનીને જવાનું છે. હું બનીને જવાનું ની ખબર નથી, પણ આપણે સ્કૂલ વાળા એમ કીધું છે કે વેજીટેબલ બનાવજો કે ફ્રૂટ બનાવજો. તો આપણે સિયાને પંતને હું બનાવ્યા ને તમે જો જો સિયા શું બન? વાહ, પંતભાઈનો છે એપલ ને સિયાભાઈની છે સ્ટ્રોબેરી. જરીક કેજો આ કેવા લાગે છે બે. જો જો મજા આવે ને સિયા? વાહ, જો આ એપલ ને આ સ્ટ્રોબેરી હો બે સરસ. લ્યો.
ટમેટા જેવી થઈ ગઈ, એનું શું કરું? બેયને સ્ટ્રોબેરી.
હું કે છો?
હું ટમેટા જેવી થઈ ગઈ, બેને સ્ટ્રોબેરી ને એપલ બનાવીને. ક્યાં મારી હાલત?
એવું તો હાલાત રાખવાનું છે, જો આપણે મહેનત નહીં કરીએ તો કોણ કરશે?
હે, તમારે કરવાની હતી મહેનત.
હે? તું કર કે હું કરીએ, બે એક જ નથી કે અલગ છીએ આપણે?
ના ના, એક જ છે.
તો પછી ચાલો, જો સિયા દૂધ પી લે પછી જવાનું છે સ્કૂલે. ઓકે, પંચને હવે સ્કૂલે મૂકી આવ્યા છીએ. તો સ્કૂલે આવ્યા ને તો રિદ્ધિ શું કરે છે ને એ જોઈએ. ચાલો રિદ્ધિ, શું કરશો તું?
શાક રોટલી.
હે?
કોબી બટેકાનું શાક ને રોટલી.
કાંઈ નહીં, ફટાફટ બનાય, ભૂખ બહુ લાગી છે.
હમણાં બની જાય. ગેસે શાક ને ગેસ ઉપર રોટલી.
વેફર એ તળજો પાછી, બીજી વખત મારે પણ ખાવી છે હવે.
લે, તળી દઈશ.
હો? ઓકે, ચાલો ચાલો બધા જમવા. આપણે જમવાનું બની ગયું છે. જો કોબી બટેકાનું શાક, ગોળ રોટલી, વેફર તળી છે, મજા આવશે. આ છે ટમેટા. હા, છાશ આપણી થાય છે. Bye bye. ચાલો બધા જમવા. જો આપણે છે ને આ છોકરાઓ ભણવા ગયા હતા ને, તમને કીધું હતું ને સ્ટ્રોબેરી ને એપલ બન્યો હતો. પંતુ, તને શું ગિફ્ટ મળ્યું? વાવ, જો હા સિયા, તને શું મળ્યું?
બતાય.
હે વાહ, જો આ છોકરા વાત હે જોઈએ આપણે. ચાલો જો, પંતુને તો મસ્તીનું મળ્યું. વાહ વાહ, પરિણામ પત્ર પણ મળ્યું. બતાવ તો ઈ.
જો આ પંથુનું ચેક લબર.
જો ચેક લબર. આમ જો, આ પંતનું જ મળ્યું છે. જો, ઊંધું છે, ઊંધું છે, ઊંધું છે.
આ પંથ સિયાનું આ પંથને મળ્યું અને સિયાને પણ આવું મળ્યું છે.
હા, સિયાને ને પંતને બેયને મળ્યું.
સિયાને જો આ ગિફ્ટમાં આપ્યું છે.
સિયા, તને ગિફ્ટ હોય તો બતાય તારે.
બતાય.
આ બતાવું છું હમણાં. ફૂટપટ્ટી.
વાહ ભાઈ વાહ,
પેન્સિલ.
સરસ લ્યો.
સમજો.
વાહ પંથુ વાહ.
બધા કલરમાં સંચો સંચો.
સંચો. ફટાફટ બધું ખોલ નાખ.
ફટાફટ.
હા, બધું નીચે કાંધે ઊંધું વાળ દે.
પપ્પા.
વાહ, કેટલું બધું આવ્યું છે આને.
કલર.
આપણી ઘરે આજે લાઈવ કેળાની વેફર પાડે છે, તો મેં કીધું કાંઈ નહીં, આપણે વિડીયો બનાવી નાખીએ એનો. શું કેવું તમારું બધાનું? ચાલો જોયો. વિદ્યા, શું કરશો તું?
કેળાની વેફર બનાવે.
જો લાઈવ જો, ઘરની મજા આવે કા બહાર ની કરતા?
ઘરની ખવાય ને, બહારની તો આપણે નો ઓછી ભાવે.
હે, આમ જો તમે, સામે સાઈડ કેળા છે. આ જો લાઈવ ગરમા ગરમ હો. છોકરાઓ પણ રેડી છે ખાવા માટે. શું કે રીતિ?
મસ્ત ક્રિસ્પી વેફર બની ગઈ છે, તો હાલો વેફર ખાવા.
સારો લાગ્યો હોય તો આપણી ચેનલને કરી દેજો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. હવે મળશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી.